Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા એક નજર મુખ્ય સમાચારો પર. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસ લડી લેવાના મૂડમાં. કોંગ્રેસ ધારાસભ્ય jignesh mevaniએ રાજકોટ કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ harsh sanghvi પર કર્યા આકરા પ્રહારો. વરસાદને લઈ તંત્ર એલર્ટ. રાજ્યના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ. આઠ જિલ્લાઓમાં એનડીઆરએફની ટીમ તૈનાત. નીટ કૌભાંડમાં ગોધરાના વાલી વિદ્યાર્થીઓ સીબીઆઈના સકંજામાં. સીબીઆઈએ છ વિદ્યાર્થી વાલી જય જલારામ સ્કૂલ માલિકની પૂછપરછ શરૂ કરી. મોડી રાત સુધી નિવેદનો લેવાશે. સંસદમાં રાષ્ટ્રપતિનું અભિભાષણ. પેપર લીકની ઘટનાઓને લઈને કહ્યું, નિષ્પક્ષ તપાસ અને દોષીઓને કડકમાં કડક સજા અપાવવા અમારી સરકાર કટિબદ્ધ. હવામાન વિભાગની આગાહીના પગલે ગુજરાતના વાતાવરણમાં પલટો. રાજ્યના ચોર્યાસી તાલુકામાં મેઘમહેર. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ. સમાચારોમાં સૌપ્રથમ વાત કરીશું jignesh mevani વિશે. jignesh mevaniએ સરકાર પર ફરી ચાપખા કર્યા છે. શું કહ્યું સાંભળો.
જ્યારે આઠ ચોપડી પાસ ગૃહમંત્રી રાજ્યના લમણે લખાણો હોય ત્યારે આ રાજ્યની જનતાને ન્યાય મળે જ નહીં. ઢાંકણીમાં પાણી લઈને ગાંધીનગર જઈશું, સત્તાધીશોને કહીશું કે તમારામાં શરમ લાજ બજી નથી એટલે તમે આમાં ડૂબી મરો.
ધારાસભ્ય jignesh mevani દ્વારા આજે મોટી સંખ્યામાં લોકોને સાથે રાખીને કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું હતું. આપણી સાથે જિગ્નેશભાઈ છે, તેમની સાથે વાત કરશું કયા કયા મુદ્દે આવેદન આપવામાં આવ્યું છે. જિગ્નેશભાઈ, અલગ અલગ મુદ્દાઓને લઈને આજે આવેદન આપ્યું, કયા કયા મુખ્ય મુદ્દાઓ?
ટીઆરપી ગેમિંગ ઝોન અગ્નિકાંડ જે બન્યો એમાં સરકારી અધિકારીઓની બહુ ગંભીર ફરજ બેદરકારી હતી, ગુનાહિત કૃત્ય હતા, એવું ને એવું જ પદાધિકારીઓનું, નેતાઓનું. આવા અનેક પ્રકરણો રાજકોટમાં લોકો લઈને મારી પાસે આવી રહ્યા છે. બીયુ પરમિશનો ના હોય, કાનૂન અને બંધારણના ધજિયા ઉડાવી રાજકોટમાં પ્રચંડ માત્રામાં હજારો એકર જમીનમાં લેન્ડ ગ્રેબિંગ થયું છે અને આની ફરિયાદોમાં પોલીસ પ્રશાસન, કલેક્ટર તંત્ર લેન્ડ ગ્રેબિંગ કરતું નથી, કોઈ એક્શન લેતું નથી. અને લારી ગલ્લા અને પાથરણાવાળા જે ગરીબ મજૂરો એ રોજ કમાઈને રોજ ખાનારા છે, એમને લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી છે. કોને? જે બિચારો બિચારો દાડીઓ હોય, જે ગરીબ માણસ જે માંડ આ વ્યવસ્થામાં ટકેલો છે, એને એની જગ્યાથી ઉખાડી ફેંકવો છે. એટલે આની વિરુદ્ધમાં આજે કલેક્ટર તંત્ર સાથે વાત કરવા આવ્યા હતા. એ જ પ્રમાણે રાજકોટમાં ચાળીસ વર્ષથી મહુડી વિસ્તારમાં લોકોના આવાસ છે, એ લોકોને પણ વરસાદમાં બેદખલ કરવાની વાત છે. જે લોકો માથાભારે માણસો છે, રિયલ એસ્ટેટના માફિયાઓ છે, બિલ્ડરો છે, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે, એમના ચહિતા અધિકારીઓ છે, એમના ઇલીગલ સ્ટ્રક્ચરને નહીં, લારી ગલ્લાવાળાને, પાથરણાવાળાને, ચાલીસ વર્ષથી જે લોકો વસેલ છે એમને વરસતા વરસાદમાં બેદખલ કરવા છે. સાથોસાથ રાજકોટ ગ્રામ્યની અંદર ખેડૂતોને, ખેત મજૂરોને રાજ્યની સરકારે ખેડૂત બનાવી જમીનની ફાળવણી કરેલી, એમાં જે અસામાજિક તત્વોના માથા પર એ લોકો ઘુસાડેલા છે એની સામે ગુનો દાખલ નથી કરતા. આ બધા પ્રશ્નોની રજૂઆત અમે લઈને આવ્યા હતા. અને બહુ બીજો મહત્વનો પ્રશ્ન એ છે કે હું પથિક આશ્રમમાં રોકાયો હતો આટલા દિવસ, સત્યાવીસ અઠ્યાવીસ દિવસની અગ્નિકાંડના મુદ્દે જે કેમ્પેન કરી એ દરમિયાન તો ત્યાંના કર્મચારીઓનું પણ ખૂબ શોષણ હતું, લઘુત્તમ વેતન નહોતું મળતું. એટલે આપ જાણો છો પછી મેં લઘુત્તમ વેતન અપાવ્યું, એના કારણે બીજા કર્મચારીઓ પણ અમારો સંપર્ક કર્યો. અને આજે સફાઈ કર્મચારીઓ કીધું કે સાડા ચાર હજાર સફાઈ કર્મચારીઓનું એટલું ભયંકર શોષણ છે, એમને પીએફનો લાભ નહીં, એસિકનો લાભ નહીં, પગાર સ્લીપ નહીં અને લઘુત્તમ વેતન પણ ચૂકવાતું નથી. એ જ પ્રમાણે મ્યુનિસિપલ કોર્પોરેશનના જે ટિપ્પર વાહન ચાલકો છે એને પણ લઘુત્તમ વેતન મળતું નથી. એટલે આજે કલેક્ટરશ્રીને અમે એવી વિનંતી કરી કે તમે બી એક સર્ક્યુલર કરી દો કે રાજકોટ જિલ્લો, રાજકોટ શહેર તમામ સરકારી કચેરીના વડાએ એ કચેરીમાં જેટલા પણ કર્મચારી હોય એને લઘુત્તમ વેતન મળે છે કે કેમ એ સુનિશ્ચિત કરાવવું. અને સાથોસાથ આપના માધ્યમથી એ પણ જાણકારી આપું કે અગ્નિકાંડના પીડિતો માટેની લડાઈ હવે અમારી ગાંધીનગર પહોંચવાની છે અને સમગ્ર કોંગ્રેસ પરિવાર ગાંધીનગર પહોંચે ટૂંક સમયમાં એની જાહેરાત થશે. અને ઢાંકણીમાં પાણી લઈને બીજા પણ જે કાંડ બનેલા છે, તક્ષશિલા હોય, મોરબી હોય, હરણીકાંડ, એના પીડિત પરિવારો પણ અમારો સંપર્ક કર્યો છે, એમનો અમે પણ સંપર્ક કરી રહ્યા છીએ. અને આ એકાદ બે દિવસમાં અમે બરોડા અને સુરત પણ જવાના છીએ. એ બધા જ પીડિતોની એકતાનો સરવાળો કરી ચલો ગાંધીનગરનો કોલ આપી ઢાંકણીમાં પાણી લઈને ગાંધીનગર જઈશું, સત્તાધીશોનો કહીશું કે તમારામાં શરમ લાજ બજી નથી એટલે તમે આમાં ડૂબી મરો.
રાજકોટના જે બંધનું એલાન હતું, પ્રચંડ પ્રતિસાદ મળ્યો રાજકોટના લોકો દ્વારા.
રાજકોટના રાજકોટના વ્યાપારીઓ રાજકોટના વ્યાપારીઓનો, રાજકોટના દુકાનદારોનો, રાજકોટના શાળા કોલેજના સંચાલકોનો, ટ્યુશન ક્લાસીસના મિત્રોનો, વાલીઓનો, મીડિયાના મિત્રોનો અને રાજકોટની આમ જનતાનો હું માનું એટલો આભાર ઓછો છે.
માત્ર કોંગ્રેસ નહીં, રાજકોટના વ્યાપારીઓ જોડાયા હતા. હવે
છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં આવું જડબે સલાક રાજકોટ બંધ નથી રહ્યું એવું રાજકોટ એક સુરે કહે છે. એનો મતલબ એમ કે રાજકોટનો અંતરાત્મા જીવે છે, રાજકોટનો માહિલો જાગે છે. હવે સરકારનો માહિલો જાગે એટલી અપેક્ષા.
આ તમામ કાંડમાં ક્યાંક ને ક્યાંક આ જ પ્રકારની તપાસ થઈ છે, એટલે આ તમામ લોકોએ સાથે આવીને ગાંધીનગર જવાનું છે.
બિલકુલ બિલકુલ બધા જ બધા જ પીડિત પરિવારોની લાગણી એક જ છે કે એમને પણ ન્યાય નથી મળ્યો, એમને પણ જસ્ટિસ નથી મળ્યો, એમને પણ વળતર યોગ્ય નથી મળ્યું. એમના પણ પાંચ પાંચ વર્ષ થઈ ગયા તક્ષશિલામાં, હજી ટ્રાયલના કોઈ જ ઠેકાણા નથી. એટલે આ જ રાજ્યની સરકારનું વાસ્તવિક ચરિત્ર છે. અને હું બહુ સ્પષ્ટપણે માનું છું, જ્યારે આઠ ચોપડી પાસ ગૃહમંત્રી રાજ્યના લમણે લખાણો હોય ત્યારે આ રાજ્યની જનતાને ન્યાય મળે જ નહીં. આઠ ચોપડી પાસ આખા ગુજરાતના તમામ આઈપીએસનો સૂચનાઓ આપે, શું કમાલ છે.
ગાંધીનગર ખાતે શું કાર્યક્રમ રહેશે આ તમામ પીડિતોને સાથે લઈને?
એટલે આ તમામ પીડિત પરિવારોને સાથે લઈને જઈશું, ઢાંકણીમાં પાણી લઈને જઈશું કે સત્તાધીશો આમાં ડૂબી મરો, અને મુખ્યમંત્રી માટે શેકેલો પાપડ બી લઈ જઈશું કે તમારેથી તૂટે છે, મારે જોવું છે.
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એક સવાલ છે કે સી આર પાટીલ પછી કોણ નવા પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીમાં કોણ હશે?
એની લાયકાત શું હશે? કયા ધારાધોરણ મુજબ તેને પસંદ કરવામાં આવશે? આ તમામ સવાલો છે. આ તમામ સવાલો વચ્ચે સી આર પાટીલ પછી કોણ, તેને લઈને એક વિશેષ રજૂઆત ગુજરાત તકની ખાસ અહેવાલ જુઓ.
कौन डूबेगा, किसे पार उतारना है, फैसला वक्त के दरिये में उतर कर ही होगा। લોકસભાની ચૂંટણી તો પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ હવે ચર્ચા એ છે કે ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ કોણ હશે? સી આર પાટીલ બાદ કોને બનાવવામાં આવે છે નવા પ્રદેશ અધ્યક્ષ? મહત્વનું છે કે છેલ્લા કેટલાય સમયથી સી આર પાટીલનો ગુજરાતમાં દબદબો જોવા મળી રહ્યો હતો અને એવામાં હવે તેમનું પ્રમોશન થઈ ગયું છે અને તેઓ પહોંચી ગયા છે દિલ્હીમાં. દિલ્હીમાં તો સી આર પાટીલ છે, તો પછી ગુજરાતમાં કોણ હશે તેની ચર્ચાએ જોર પકડ્યું છે અને લાગી રહ્યું છે કે આજ મંથન કરવા માટે હવે ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં આવી ગઈ છે અને આવનારા દિવસોમાં બેઠક યોજવામાં જઈ રહી છે. આ ખાસ કારોબારીની બેઠક યોજવામાં આવશે સાળંગપુર ખાતે, જ્યાં દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહેશે અને ચર્ચા છે કે મંથન કરવામાં આવશે કે જે નવા નામોની ચર્ચા ચાલી રહી છે, રેસમાં કોણ આગળ છે, કોણ પાછળ છે. જો કે આપણે અહીં એ વાત ન ભૂલવી જોઈએ કે ભારતીય જનતા પાર્ટી સરપ્રાઈઝ આપવા માટે ખૂબ જ જાણીતી છે અને એ સરપ્રાઈઝ ફેક્ટર કંઈક અલગ જ હોય છે. સી આર પાટીલનું નામ જ્યારે ઘોષિત થયું હતું ત્યારે સૌ કોઈ દંગ રહી ગયા હતા, પરંતુ અહીં પણ શક્યતા એવી જ વર્તાઈ રહી છે કે એવા નામની જાહેરાત થશે, એવા નેતા પ્રદેશ અધ્યક્ષ બનશે જેમની કલ્પના કોઈએ નહીં કરી હોય. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે એ સરપ્રાઈઝ ફેક્ટર ભારતીય જનતા પાર્ટીને ખૂબ સારી રીતે આવે છે આપવા માટે. સરપ્રાઇઝિંગ ફેક્ટર એટલી હદ સુધી સરપ્રાઇઝિંગ હોય છે કે જેની કલ્પના પણ આપણે નથી કરી શકતા અને એટલા માટે જ એને એ ફેક્ટર કહેવામાં આવે છે. ત્યારે ખાસ આ બેઠક યોજવામાં આવી છે જેમાં મંથન કરવામાં આવશે અને દિગ્ગજ નેતાઓના નામની પણ ચર્ચા છે. જો કે ખાસ સમીકરણો પણ આ વખતે સેટ કરવામાં આવશે તેવી વાતો પણ વહેતી થઈ રહી છે. સી આર પાટીલ જનરલ કેટેગરીમાંથી હતા, ત્યારે હવે ચર્ચા એ છે કે કાં તો ક્ષત્રિય સમાજમાંથી કોઈ નેતાને આગળ ઊભા રાખવામાં આવી શકે છે, કાં તો ઓબીસી નેતા, ઓબીસી ચહેરો છે એનો સમાવેશ પણ થઈ શકે છે. જો કે આ તમામ મુદ્દાઓ પર અત્યારે મંથન ખૂબ જોરશોરથી ચાલી રહ્યું છે અને એટલા માટે જ સાળંગપુર ખાતે બે દિવસ માટે બેઠક યોજવામાં આવશે, જેમાં કેન્દ્રના નેતાઓની પણ ઉપસ્થિતિ રહેશે.
ચર્ચા એવી પણ છે કે લિસ્ટ તો તૈયાર થઈ ચૂક્યું છે, પરંતુ હવે જેમ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સી આર પાટીલે લક્ષ્યાંક રાખ્યો હતો છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનો, એ ભારતીય જનતા પાર્ટીનું સપનું છે એ ચકનાચૂર થયું છે, કારણ કે એક બેઠક છે બનાસકાંઠા બેઠક, એ ચર્ચિત બેઠક રહી અને અહીં કોંગ્રેસે ગાબડું પાડ્યું છે. ત્યારે હવે ચર્ચા એવી છે કે ઉત્તર ગુજરાતને મજબૂત કરવા માટે ત્યાંના કોઈ નેતાને ચાન્સ આપવામાં આવી શકે છે. જો કે આ વાત પર મહદ અંશે એવું કહેવાઈ રહ્યું છે કે ચર્ચા એવી જ છે કે કદાચ ઉત્તર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને એવું લાગે છે કે એ નબળા થઈ રહ્યા છે, એટલા માટે જ પ્રદેશ અધ્યક્ષની નિમણૂક ત્યાંથી પણ હોઈ શકે છે. પ્રદેશ પ્રમુખના નામ માટે જનરલ કેટેગરીમાંથી વર્તમાન ઉપપ્રમુખ ગોરધન ઝડફિયા, મહામંત્રી રજની પટેલ, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાના નામો ચર્ચાઈ રહ્યા છે. લોકસભા ચૂંટણીના પરિણામો સામે આવ્યા. ગુજરાત ભાજપની પ્રથમ કારોબારી બેઠક યોજાવાની જાહેરાત કરી દેવામાં આવી છે. સામાન્ય રીતે ભાજપની મોટાભાગની કારોબારી બેઠક ગાંધીનગરમાં યોજાય છે, પરંતુ આ વખતે સ્થળ બદલવામાં આવ્યું છે. ભાજપની જાહેરાત મુજબ કારોબારીની બેઠક ચોથી અને પાંચમી જુલાઈના રોજ સારંગપુર ખાતે યોજાશે. આ સાથે દેવુસિંહ ચૌહાણ, જગદીશ પંચાલ, પ્રદીપસિંહ જાડેજા અને વિનોદ ચાવડાના નામનો પણ સમાવેશ છે. કારોબારીની બેઠકમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, ગુજરાત ભાજપના સંગઠન પ્રભારી સુધીર ગુપ્તા, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના કારોબારી સભ્યો ઉપસ્થિત રહેશે. મોટાભાગે આ પ્રકારની કારોબારી બેઠકનું આયોજન ગાંધીનગર ખાતે થતું હોય છે, પરંતુ પહેલીવાર એવું થઈ રહ્યું છે કે સાળંગપુર ખાતે બેઠક યોજાવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને કેન્દ્રીય મંત્રીમંડળમાં સમાવેશ થતા રાજ્યના સંગઠનમાં મહત્વપૂર્ણ ફેરફારોના એંધાણ છે. ભાજપ કારોબારી આ બેઠકમાં કયા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર વિચાર વિમર્શ થશે તે જોવું રહ્યું. લોકસભાની ચૂંટણીના પરિણામોમાં એનડીએ સફળતા મેળવી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ નવી સરકાર બનાવી છે, જ્યારે ગુજરાતમાં ભાજપ સંગઠનમાં ઘણા બધા ફેરફાર થવાના એંધાણ છે. ઉલ્લેખનીય છે કે પાટીલના અધ્યક્ષતામાં ગુજરાતમાં ભાજપે છવ્વીસમાંથી પચીસ બેઠકો પર વિજય મેળવ્યો. તેવામાં દક્ષિણ ગુજરાતની નવસારી બેઠક પરથી સી આર પાટીલે ચોથી વખત વિજય મેળવ્યો અને સંસદ સભ્ય બની ગયા. તેમણે સાત લાખ તોતેર હજાર મતોથી જીત મેળવી. આ ઉપરાંત તેમની અધ્યક્ષતામાં યોજાયેલી વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપે કુલ એકસો બ્યાસી બેઠકોમાંથી એકસો છપ્પન બેઠકો મેળવી હતી.
પક્ષપલટુ નેતાઓને મોટું સ્થાન મળવા જઈ રહ્યું છે. અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાને લાગે છે કે પક્ષ પલટાનો મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. બંને કોંગ્રેસમાં હતા ત્યારે સિનિયર નેતા રહ્યા, હવે ભારતીય જનતા પાર્ટીમાં આવીને પણ મંત્રીનું પદ શોભાવે તેવા વાવડ છે. શું છે વધુ માહિતી, જુઓ આ રિપોર્ટમાં.
ગુજરાતના મંત્રીમંડળમાં ફેરબદલ થઈ શકે છે આવનારા દિવસોમાં. ચર્ચા એવી ચાલી રહી છે કે મોટા પાયે ઉથલ પાથલ ગુજરાતની રાજનીતિમાં અને ભારતીય જનતા પાર્ટીમાં ખાસ કરીને જોવા મળી શકે છે. હાલ ભૂપેન્દ્ર પટેલ સોળ મંત્રીઓ સાથે સરકાર ચલાવી રહ્યા છે અને આ સોળ મંત્રીઓમાંથી અમુક મંત્રીઓ ઉપર તો બે ત્રણ ખાતાનો પણ ભાર છે, જેના કારણે હવે ચર્ચા એવી શરૂ થઈ છે કે ટૂંક જ સમયમાં નવા નામની જાહેરાત થઈ શકે છે. હવે જ્યારે નવા નામની જાહેરાત થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે ત્યારે સ્વાભાવિક છે કે પક્ષ પલટુ નેતાઓ પણ સૌ કોઈને યાદ આવશે જ, અને એમાં બે દિગ્ગજ નેતા અચૂકપણે યાદ આવે. એક છે અર્જુન મોઢવાડિયા અને બીજા છે સીજે ચાવડા. કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને આવનાર નેતાની શું સ્થિતિ હોય છે એ અમુકવાર આપણે જોતા હોઈએ છીએ, પરંતુ હવે એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી પોતાનું વચન છે એ નિભાવશે અને મોઢવાડિયા અને સીજે ચાવડાને ખાસ સ્થાન, કેબિનેટમાં સ્થાન આપવામાં આવી શકે છે. પરંતુ આ માત્ર ને માત્ર અટકળો છે, ચર્ચાઓ છે જે હાલ ગાંધીનગરની ગલીઓમાં ચાલી રહી છે. ત્યારે મિત્રો, આપને શું લાગે છે, શું અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાને કેબિનેટમાં સ્થાન મળી શકે છે કે કેમ, એ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. પરંતુ અત્યારે જે વાતો ચાલી રહી છે એ જોતા તો એવું લાગે છે કે આ બંને દિગ્ગજ નેતાઓની લોટરી લાગવાનું પાક્કું છે. કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા બે નેતાઓને મંત્રીમંડળના વિસ્તરણથી મંત્રી પદ મળી શકે છે, જેમાં પોરબંદરથી જીતેલા સિનિયર નેતા અર્જુન મોઢવાડિયા કે જેમને કેબિનેટ વિભાગમાં સ્થાન મળી શકે છે, જ્યારે વિજાપુરથી જીતેલા સીજે ચાવડાને રાજ્યકક્ષાના મંત્રી બનાવવામાં આવી શકે છે. લોકસભાની ચૂંટણીનું પરિણામ આવ્યાને મહિનો પૂર્ણ થઈ ગયા છે, આમ છતાં હજુ સુધી વિસ્તરણના વાદળો બંધાયા ન હોવાથી આ બંને નેતાઓ ઉતાવળા થયા છે, જેને લઈને ભાજપ અને સરકારે વિસ્તરણ માટેની ગતિવિધિ તેજ કરી છે. ભાજપના સૂત્રોનું માનીએ તો આગામી જુલાઈ માસના પ્રથમ સપ્તાહમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. જો વિસ્તરણ થશે તો ભાજપના પાંચ જેટલા ધારાસભ્યોને પણ મંત્રીપદની લોટરી લાગી શકે છે એમ છે, કારણ કે ડિસેમ્બર બે હજાર બાવીસમાં જ્યારે ગુજરાત સરકારની રચના થઈ ત્યારે જ કેટલાક ધારાસભ્યો એવા હતા જેઓ મંત્રીપદને લાયક પણ હતા અને દાવેદાર પણ હતા, આમ છતાં તેમને મંત્રીપદથી વંચિત રહેવું પડ્યું. તેમની નારાજગી પણ અંદરખાને ઘૂમવી રહી છે. આથી તેવા ધારાસભ્યોનો રોષ શાંત કરવા માટે પણ તેમને મંત્રીપદ આપવું જરૂરી બન્યું છે. તો ભારતીય જનતા પાર્ટીએ વિસ્તરણ અને તમામ સંગઠનની કામગીરી છે એ તેજ કરી દીધી છે, ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાં કોને કયું ખાતું આપવામાં આવે છે અને શું સાચે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાની કિસ્મત છે એ ચમકે છે કે કેમ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે અને દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર વાંચવા માટે અચૂકપણે ક્લિક કરો અમારી Website Gujarat Tak dot in. નમસ્કાર.
સમાચારોમાં રોકાશું એક બ્રેક માટે, આપ જોતા રહો Gujarat Tak.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
હવામાન વિભાગને લઈ ફરી એક વખત આગાહી કરવામાં આવી છે. શું છે આગાહી, જુઓ આ વિડીયોમાં.
વાર્ષિક કાર્યક્રમમાં પણ વરસાદ વિશેની માહિતી આપી હતી. છેલ્લા ઘણા દિવસથી હું આપને જણાવતો હતો કે એકવીસ તારીખથી ચોમાસું સક્રિય થશે, એ મુજબ ચોમાસું સક્રિય થયું અને એમાં પણ ત્રેવીસ, ચોવીસ અને પચીસ જૂન દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થયો અને ખાસ કરીને કહી શકાય કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તો અનેક વિસ્તારોની અંદર સારો વરસાદ થયો છે, વાવણી લાયક વરસાદ થયો છે. અને એમાં પણ જે છવ્વીસ અને સત્યાવીસ જૂન આ બે દિવસ એવા હતા, એમાં અનેક વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ ઘટ્યું પણ છે, તો અમુક વિસ્તારોમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પણ નોંધાયા છે. એટલે ઘણી જગ્યાએ છવ્વીસ અને સત્યાવીસ તારીખે પણ નોર્મલ કરતાં વધારે વરસાદ નોંધાઈ ચૂક્યા છે. અને આવતીકાલથી અઠ્યાવીસ તારીખ છે, એટલે અઠ્યાવીસ તારીખથી જે અમે ઘણા સમયથી જણાવતા હતા એમ અઠ્યાવીસ જૂનથી લઈને ત્રણ જુલાઈ સુધીનું જે સેશન છે એ રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદનું સેશન ગણી શકાય. આમ જોવા જઈએ તો રાજ્યના અનેક તાલુકાઓનો વારો છે એ અત્યાર સુધીના રાઉન્ડની અંદર આવી ગયો છે, વાવણી લાયક વરસાદ થઈ ગયા છે. પણ હજુ પણ ઘણા બધા વિસ્તારો બાકી છે, ઘણા બધા તાલુકાઓ બાકી છે, કે અમુક ગ્રામ્ય વિસ્તારો છે એ બાકી રહી ગયા છે. આમાં ઘણી જગ્યાએ એવું પણ બન્યું હશે કે એક તાલુકાની અંદર લગભગ કહી શકાય કે બે પાંચ ગામ બાકી રહી ગયા હોય અને બે પાંચ ગામની અંદર વાવણી થઈ હોય, આવી પણ ઘટનાઓ ઘણી જગ્યાએ બની હશે. કેમ કે આ છૂટાછવાયા વરસાદો છે અત્યાર સુધી જોવા મળ્યા છે. અને એકંદરે એવું પણ કહી શકાય કે બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન જે એક વાવણી લાયક વરસાદ થતા હોય ને એમાં આપણે જે એક બે થી ત્રણ રાઉન્ડની અંદર વાવણી થતી હોય એમ રાઉન્ડ તો ચોક્કસથી આવ્યા છે, પણ ઘણી જગ્યાએ એવું પણ બન્યું છે કે એક ગામની અંદર અડધી સીમમાં વાવણી થાય, અડધી સીમમાં ન થાય, આવી પણ ઘટનાઓ બની છે. એટલે આવું જે ઘણી વર્ષે બનતું હોય છે એ પરિસ્થિતિનું નિર્માણ ચાલુ વર્ષે પણ થયું છે. હવે ખાસ કરીને સારા સમાચાર એ છે કે આવતીકાલથી એટલે કે અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસથી લઈ અને ત્રણ જુલાઈ બે હજાર ચોવીસનું જે સેશન છે, એટલે કે આ જે એક અઠવાડિયું જે છે એ રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવશે, જેની અંદર સૌરાષ્ટ્રના ભાગો હોય, દક્ષિણ ગુજરાત હોય, કચ્છ હોય, મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય, તમામ વિસ્તારનો વારો આવી જશે. અત્યાર સુધી એવું બનતું હતું કે અમુક સીમિત વિસ્તારોનો વારો આવ્યો, અમે અનેક વિસ્તારો છે એ વરસાદથી વંચિત હતા, પણ હવે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે અને આ રાઉન્ડ છે એ હવે વાવણી પછીનો જે રાઉન્ડ કહી શકાય એ ટાઈપના સામાન્ય વરસાદ હશે. એટલે કે આની અંદર કોઈ જાતનું ગાજવીજ કે તોફાન સાથે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો નહીં હોય. જે આવતીકાલે અઠ્યાવીસ જૂનથી લઈને ત્રણ જુલાઈ સુધીનું સેશન હશે એ રાબેતા મુજબનું સેશન હશે, શાંતિથી વરસાદ વરસશે, જેથી કરીને આપણે નુકસાનીના ચાન્સ છે એ પણ ખૂબ ઓછા હોય. એટલે આ ખૂબ સારી વાત છે. ને હવે આપણે હમણાં જે પવનની સ્પીડ હોય પણ નોર્મલ નજીક અત્યારે આજથી આવી ગઈ છે. તાપમાનથી ઘણા બધા જે આપણે કહી શકાય કે લગભગ પાંચ મહિનાથી આપણે તાપમાનથી પરેશાન હતા, એમાંથી પણ છુટકારો મળી ગયો છે. હા, એક ચોક્કસથી છે કે જે ગરમી ઉકળાટનો માહોલ ચાલી રહ્યો છે, આવતીકાલથી જે આ વરસાદનો રાઉન્ડ ચાલી ચાલુ થઈ રહ્યો છે, જેને કારણે ગરમી ઉકળાટમાં પણ હવે આપણે ધીમે ધીમે ઘટાડો થતો જશે. અને આ જે અઠ્યાવીસ જૂનથી લઈ અને ત્રણ જુલાઈ સુધીનું જે વરસાદનું સેશન છે એ સેશન દરમિયાન આપણે ઉનાળાથી સંપૂર્ણપણે મુક્તિ મળી જશે અને ચોમાસું છે એ આપણે રાબેતા મુજબ ચાલુ થઈ જશે. અને એકંદર જોવા જઈએ તો જુલાઈ મહિનો છે એ આવનારો જુલાઈ મહિનો છે ખૂબ આપણા માટે સારો રહેવાનો છે.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર સાથે ફરી મળીશું. આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.